નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકવીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજની કપાસ પાલની આવકની વાત કરીએ તો આજે કપાસ પાલની આવકમાં ઘટાડો જોવા મળે. ગઈકાલે સત્તર જેવા પાલ હતા, સોળ સત્તર જેવા મિત્રો, આજે અગિયાર જ પાલ આવેલા છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ ચાલુ થઈ ગયું, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જઈને હરાજીમાં એ કેવા રહે છે આજના બજાર.
ત્યાસી, એકાણું, છન્નું, પંદર એક, પંદર ને એકમાં લખ રામામાં.
પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જો આ ક્વોલિટીના પંદરસો ને એક રૂપિયાના ભાવ છે. સારી ક્વોલિટી છે. પંદરસો ને એક રૂપિયામાં વેચાણ.
લખ રામામાં.
પંદરસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. તમે જો આ માલનો પંદરસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. તમે આ માલના પંદરસો ને અગિયાર રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જોઈ શકો છો. પંદરસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. પંદરસો ને અગિયાર રૂપિયાના.
ઓય, કેટલી વાર છે? છ્યાસી, એકાણું, છન્નું, પંદર એક, છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, પંદર ને એકવીસ લઈ રામામાં.
પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. તમે જોજો આ માલના પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. તમે જોજો ક્વોલિટી સારી ક્વોલિટી છે. પંદરસો ને પંદર પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે.
પંદર એકવીસ આઈ ભાઈ. તો એકવીસ, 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 એકવીસ તમારા આમાં મારો.
પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. તમે જોજો આ માલ પંદરસો ને એકવીસમાં વેચાણો છે. સારી ક્વોલિટીનો માલ છે. પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે આ માલના.
એને એકવીસ આય ભાઈ જાય હવે બીજું હું. છપ્પન, એકાઠ, સાઠ કરવું હે ને? લખી દઉં. એકોતેર, છોતેર, ચૌદ ને છોતેર માં લઈ ગયા.
ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. ગયા વર્ષનો જૂનો કપાસ છે મિત્રો. ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ તો એક નંબર કપાસ છે, પણ ગયા વર્ષનો જૂનો છે. ચૌદસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. કપાસ સારો જૂનો.
એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, ચૌદ એક, છ રૂપિયા ભલે ભાઈ, તને શું વાંધો?
ચૌદસો ને છ રૂપિયાનો ભાવ છે. બે નંબર માલ છે મિત્રો, ચૌદસો ને છ રૂપિયામાં વેચાણ છે.
તુલે ફેરવવા દેવાય ને, એમાં શું વાંધો?
બે નંબરની ક્વોલિટી છે, ચૌદસો ને છ રૂપિયાના ભાવ છે.
છેલ્લે ચૌદસો ને છ આય. એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ. જય ગ્રામમાં ચૌદ ને સાઠમાં.
ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. ગયા વર્ષનો જૂનો માલ છે મિત્રો, ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે.
ચૌદ ને સાઠ.
જૂનો માલ છે, ગયા વર્ષનો હોય, ચૌદસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે આ ક્વોલિટી મિત્રો. મિત્રો, આજની બજાર બજારની વાત કરીને મિત્રો, તો આજની બજાર સેમ કાલ જેવી જોવા મળી છે.
પંદર ના અગિયાર માં લઈ ગ્રામમાં.
બજાર કોઈ બજારમાં ઉતાર ચઢાવ જોવા નથી મળી રહ્યો. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે એક જ એવી ચેનલ છે, તમે જોઈ શકો છો, આખી હરાજીમાં આપણે એક જ એવો ચેનલ છે, લાઈવ હરાજીમાં બનાવી રહી છે વિડીયો. તો અમારી ચેનલને જરૂરથી સપોર્ટ કરો.